હિંગળાજ માતા મંદિર પાકિસ્તાનમાં આવેલા બલુચિસ્તાન પ્રાંતની રાજધાનીના શહેર કરાચીથી એકસો વીસ કી મી ઉત્તર પશ્ચિમ દિશામાં હિંગોલ નદીના તટ પર લ્યારી તાલુકા તહેસીલમાં આવેલા મકરાણાના તટીય ક્ષેત્ર હિંગળાજ ખાતે સ્થિત એક હિન્દુ મંદિર છે. આ મંદિર હિન્દુ ધર્મની એકાવન શક્તિપીઠ પૈકીની એક માનવામાં આવે છે અને કહેવાય છે કે અહીં સતી માતાના શરીરને ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્ર વડે કપાઈ જવાને કારણે અહીં એમનું બ્રહ્મરંધ્ર માથું પડ્યું હતું. હિંગળાજ માતાનું આ મંદિર હિંગોલ નદીના કિનારે આવેલું છે અને તેથી જ હિંગળાજ માતાનું આ મંદિર હિંગળાજ દેવી શક્તિપીઠ તરીકે ઓળખાય છે. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુના ચક્રમાંથી વિંધાયા બાદ દેવી સતીનું માથું અહીં પડ્યું હતું, તેથી આ સ્થાન ચમત્કારિક અને દૈવી માનવામાં આવે છે. પાકિસ્તાનમાં મુસ્લિમ દેવી હિંગળાજને નાનીનું મંદિર કે પછી નાનીની હજ પણ કહેવામાં આવે છે. હિંગળાજ માતાનો આરાધક વર્ગ માત્ર ચારણ સમાજ જ નથી. માતામાં શ્રદ્ધા રાખનારાઓમાં કણબી, લોહાણા, ક્ષત્રિય, બ્રાહ્મણ જેવા અનેક સમાજના લોકો છે. એક લોકગાથા અનુસાર દેવીપુત્ર તરીકે જાણીતા ચારણોની પ્રથમ કુલદેવી હિંગળાજ માતા હતા, જેમનું નિવાસ સ્થાન પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં હતું. હિંગળાજ નામ ઉપરાંત હિંગળાજ દેવીનું ચરિત્ર અથવા એમના વિશેનો ઇતિહાસ અત્યાર સુધી અપ્રાપ્ય રહ્યો છે. હિંગળાજ દેવી સાથે સંબંધિત છંદ, ગીત, સ્તુતિ અવશ્ય મળી આવે છે. હિંગળાજ માતાનું મંદિર હિન્દુઓનું પવિત્ર યાત્રાધામ છે. દર વર્ષે એપ્રિલ મહિનામાં લાખો શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે. આ મંદિરને બલુચિસ્તાનનું વૈષ્ણોદેવી ધામ પણ કહેવામાં આવે છે.